આ નારી શક્તિ જીવદયા મહિલા મંડળ છે, જે છેલ્લા એક વર્ષથી આ બધી જ એક જ સોસાયટીની બહેનો છે આજુબાજુના વિસ્તારની, અને અબોલા જીવો માટે અહીંયા સેવા કરે છે. આની અંદર લગભગ 18થી 20 બહેનો સક્રિય છે અને બીજી 10-15 એટલે લગભગ 30એકની સંખ્યા છે. કેમ કે બહેનો છે કાયમ ફ્રી ના રહેતી હોય એટલે અપડાઉન થતી રહે છે. એવી રીતે 30એક જણનું ગ્રુપ આજુબાજુના વિસ્તારમાંથી છે, કેવલ હોમ સોસાયટીના વિસ્તારમાંથી. અને આ બધું જ ગીતાબેન ગોર આમ છેલ્લા 10 વર્ષથી કરતા હતા, પણ છેલ્લા 3 વર્ષથી નારી શક્તિ મહિલા મંડળ સાથે જોડાયા અને પછી છેલ્લા ગયા વર્ષે અમે લાઈવ રોટલા હરીફાઈ પણ રાખેલી હતી અને ત્યારબાદ અમે આ મંડળ ચાલુ કર્યું, નારી શક્તિ જીવદયા મહિલા મંડળ. આમાં કીડિયારું, કીડી માટે કીડિયારું છે, માછલી માટે છે અને ગાયો માટે પણ ચણ હોય છે. પણ ખાસ તો આમાં જે કૂતરાઓ છે, ગલુડિયાઓ, એ બીમાર થાય કાંઈ પણ હોય તો એને બોટલ ચડાવવી, નાની મોટી દવા કરવી, બધી જ ગીતાબેન એમના ઘરમાં કરે છે અને એમની સાથે એની ટીમ પણ ખૂબ જ સક્રિય છે. એટલે અબોલા જીવો માટેની જ આ સેવાઓ છે.
મારું નામ ગીતાબેન કણઝરિયા અને હું કેવલ હોમ્સની રહેવાસી છું. અને ગીતાબેન ગોર જે 10-12 વર્ષથી અહીંયા કૂતરાને રોટલી અને ગાય માટે રોટલી અને કૂતરાઓને ખીચડી, લાડવા, શીરો આ તે બનાવીને કાયમ રાખે જ છે, દે જ છે. 5 કિલોની ખીચડી હોય અને રોટલી હંમેશા બધા દર અઠવાડિયામાં 2 વખત રોટલી બને છે અને રોટલી 10 કિલોની કે એટલી તો હોય જ છે અને 15-20 બહેનો જોડાયેલા છે. અને આમાં અમારે કહેવાય ને સોનામાં સુગંધ ભળી એ રીતે કે નારી શક્તિ મંડળને રચયિતા એવા અમારા તુષારીબેન વેકરિયાની પ્રેરણાથી અમે એક વર્ષથી અહીંયા કેવલ હોમ્સમાં આ બધી બહેનો મળીને આ સેવાનો કન્ટિન્યુ લાભ લઈએ છીએ અને ભેગા થઈને બધા કરીએ છીએ. અને કહેવાય ને કે એક સેવા અને સાથે બધું એ સહકાર પણ જરૂરી છે, તો આ સહકાર પણ અમને બધાનો મળી રહે છે. ખાસ તો અમે તુષારીબેનનો વધારે, સૌથી વધારે કહેવાય ને કે લાભ એમના તરફથી મળે છે અને દાતાઓ પણ મળતા રહે છે કે એની પ્રેરણાથી હંમેશા આ સતત કાર્ય ચાલુ રહે છે.